ભરૂચની એક યુવતી કે જે એરપોર્ટ ઉપર મોડી પહોંચી અને તેનો બચાવ થયો દસ દસ પંદર મિનિટ તેને મોડું થયું એરપોર્ટ પર પહોંચવામાં એટલે બોર્ડિંગ પાસ તેને મળ્યો નહીં જેના કારણે પ્લેન ઉપર ન બેસી શકી અને એટલે ભૂમિ ચૌહાણ નામની આ યુવતી જે બચી ગઈ એરપોર્ટ પર મોડી પહોંચતા ફ્લાઇટ ચૂકી ગઈ હતી સ્ટુડન્ટ વિઝા ઉપર ભૂમિ ચૌહાણ લંડન જવાની હતી પણ ટ્રાફિકમાં ફસાઈ ગઈ એટલે તેને મોડું થયું દસ મિનિટ જેના કારણે તે પ્લેન ઉપર ન ચડી શકી તેનો જીવ સદનસીબે બચી ગયો કાલે અમે એક ને દસની ફ્લાઇટ બુક કરાવી હતી અને અમે અહીંયાથી મોર્નિંગમાં વહેલાં નીકળી ગયા હતા અને પણ પહોંચતાં પહોંચતાં અમને સમથિંગ બાર વીસ જેવું થઈ ગયું અને બાર દસ સુધી તો એ લોકોએ ગેટ ચેકિન જ કરવાનું બંધ કરી દીધું ખાલી એક વિન્ડો ખુલ્લી હતી મેં એમને રિક્વેસ્ટ બી કરી કે હવે ખાલી દસ મિનિટ મોડું થયું છે તો મને નીકળી જવા દો હું એટ ધ ટાઈમ તો હું એકલી જ હતી ત્યાં એટલે મેં એવું કીધું કે મને એકલી જ બાકી રહી છું તો મને નીકળી જવા દો પણ એ લોકોએ મને ના જ જવા દીધી એમનું બોર્ડિંગ પેસેન્જરનું લિસ્ટ ઓલમોસ્ટ પ્રિન્ટ આઉટ થઈ ગયું હતું તો એટલે અમારે પાછું ભરવું પડ્યું ને મારથી ફ્લાઇટ ના જઈ શકાયું હતા અમે એરપોર્ટથી જસ્ટ બહાર જ આવ્યા હતા અને ત્યારે જ અમને ન્યૂઝ થ્રુ ખબર પડી કે એ જ ફ્લાઇટ મતલબ એવું ખબર પડી સ્ટાર્ટિંગમાં કે ફ્લાઇટ આવી રીતે લંડન જતું આવું થયું છે એન્ડ ધેન આ આઈડિયા આવી કે મારે જે ટ્રાવેલ કરવાનું હતું એ જ ફ્લાઇટમાં આવું થયું છે મીન્સ થઈ ગઈ હતી ત્યારે તો એવું જ હતું કે દસ મિનિટ વીસ મિનિટ તો વહેલા આવી જતા તો મારથી ત્યાં પહોંચી જવાતું બટ સાંભળ્યા પછી તો રિલીફ થયું કે સારું થયું કે હું એટેન્ડ ના કરી શકી પણ એકચ્યુઅલમાં જે થયું છે ઇન્સિડન્ટ આખો તે તો બહુ ખરાબ થયો છે ખાસા બધા લોકોના આવું ફેમિલીઝ આખી એ થઈ ગઈ છે તો એ સારું નથી જેવી છે તે તો